સામે આવી રહ્યા છે. સેફટી વગર જ કામદારો કામ કરી રહ્યા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. મનપાની જ બિલ્ડિંગમાં સેફટી વગર કામ કરવામાં આવી રહ્યું છે. મનપાના જે દાવાઓ હોય છે કે સેફટી સાથે કામદારો કામ કરી રહ્યા છે, તેની વાસ્તવિકતા સામે આવી છે. કોઈ પણ દુર્ઘટના બને તો આખરે જવાબદાર કોણ તે પણ સવાલ ઉઠી રહ્યું છે અને કોન્ટ્રાક્ટરોના ઉડાઉ જવાબ પણ સામે આવી રહ્યા છે. કામદારો સેફટી વગર જ કામ કરી રહ્યા હોય તેવા સમાચાર રાજકોટથી સામે આવ્યા છે કે જ્યાં મનપાની બિલ્ડિંગમાં જ કામદારો સેફટી વગર કામ કરી રહ્યા છે. મનપાના દાવાઓ સામે આવ્યા છે કે સેફટી સાથે કામદારો કામ કરી રહ્યા છે, પરંતુ તે કેટલા પોકળ સાબિત થઈ રહ્યા છે તે આ દ્રશ્યો બતાવી રહ્યા છે. નિર્માણ ન્યૂઝના કેમેરામાં આ દ્રશ્યો કેદ થયા છે કે જ્યાં સેફટીનું ધ્યાન નથી રાખવામાં આવી રહ્યું. આખરે કોઈ દુર્ઘટના બની જાય છે તો જવાબદાર કોને માનવામાં આવશે? કોઈ દુર્ઘટના બને તો આખરે જવાબદાર કોણ તે સવાલ છે. અને કોન્ટ્રાક્ટરને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેઓ પણ ઉડાઉ જવાબ આપતા સામે આવ્યા. નિર્માણ ન્યૂઝના કેમેરામાં આ દ્રશ્યો કેદ થયા છે. રાજકોટના આ દ્રશ્યો કે જ્યાં કામદારો સેફટી વગર કામ કરી રહ્યા છે. મનપાની જ આ બિલ્ડિંગ છે કે જ્યાં સેફટી વગર કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે જ્યારે વાત કરવામાં આવી તો મનપાના દાવા સામે આવ્યા કે સેફટી સાથે કામદારો કામ કરી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા અલગ છે, જે આપ દ્રશ્યોમાં પણ જોઈ રહ્યા છો કે જેમાં સેફટીનું ધ્યાન નથી રાખવામાં આવી રહ્યું અને એક કારીગર એમને ઊભું છે, શ્રમિક એમને ઊભો છે, ત્યારે તે જો નીચે પડે છે તો પણ શું થઈ શકે તે પણ એક સવાલ છે. એટલે જવાબદાર કોણ આખરે? આ બે શ્રમિકો છે, બે કામદારો છે કે જે સેફટી વગર કામ કરી રહ્યા છે, તેમની સાથે કોઈ ઘટના બને તો આખરે કોણ જવાબદાર તે સવાલ ઊભો થઈ રહ્યો છે. રાજકોટની મહાનગરપાલિકાની જ આ બિલ્ડિંગ છે કે જ્યાં કામ કરાવવામાં આવી રહ્યું છે અને અત્યારે એ કામ ચાલી રહ્યું છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો અને સેફટી વગર આ કામ કરવામાં આવી રહ્યું છે. મનપાના દાવાઓ તેને લઈને સામે આવ્યા છે કે સેફટી સાથે કામદારો કામ કરી રહ્યા છે, પરંતુ જે વાસ્તવિકતા છે જે દ્રશ્યોમાં જોવા મળી રહી છે. નિર્માણ ન્યૂઝના કેમેરામાં આ દ્રશ્યો કેદ થયેલા જોવા મળી રહ્યા છે, જેમાં એક કામદાર કલર કામ કરી રહ્યો છે અને બીજો કામદાર જે ઊભો છે તેની પાસે તો સેફટીના કોઈ પણ સાધન નથી જોવા મળી રહ્યા. ત્યારે સવાલ ઊભો થાય છે કે આવું બે જવાબદારી ભર્યું વર્તન શા માટે કરવામાં આવે છે? અવારનવાર ઘટનાઓ સામે આવતી હોય છે કે જેમાં સેફટીનું ધ્યાન નથી રાખવામાં આવતું અને તેના કારણે ઘણા કારીગરોને ઈજાઓ પહોંચે છે અને કેટલાક કિસ્સાઓમાં મૃત્યુના સમાચાર પણ સામે આવ્યા છે.
ત્યારે જ્યારે આટલા બધા સમાચારો સામે આવતા હોય અને મનપાની જ પોતાની બિલ્ડિંગ હોય તો સેફટી વગર કામ શા માટે કરવામાં આવી રહ્યું છે તે એક સવાલ છે. આખરે કોઈ ઘટના બને છે તો તેના માટે જવાબદાર કોણ તે પણ એક સવાલ છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા શુભમ ભટ્ટ લાઈવ જોડાઈ ગયા છે. શુભમ, Rajkot ના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં કામદારો એ સેફટી વગર કામ કરી રહ્યા છે, શું સાચી ઘટના છે?
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો Rajkot એ સતત વિકાસ કરતું શહેર છે, ત્રુસકે અને ભૂસકે છે તે નવા ડેવલપમેન્ટ થઈ રહ્યા છે. ખાસ કરીને કન્સ્ટ્રક્શનની વાત કરવામાં આવે તો કન્સ્ટ્રક્શનનો પણ જે છે નવા નવા બિલ્ડિંગો બની રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આ વિકાસની વચ્ચે માનવતા મરી પડતી હોય તેવા દ્રશ્યો છે તે સામે આવ્યા છે. છેલ્લા ચાર કલાકની જો Rajkotની વાત કરવામાં આવે તો Rajkotમાં છેલ્લા ચાર કલાકની અંદર જ બે ઘટનાઓ છે તે સામે આવી છે. એક ઘટના છે તે Rajkotના પેલેસ રોડ ઉપરની ઘટના છે તે સામે આવી છે. જે બિલ્ડિંગ તમને બતાવી રહ્યા છીએ આ બિલ્ડિંગમાં કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હતું અને જે માલ સામાન ઉપરથી નીચે લઈ જવાની જે લિફ્ટ છે આ લિફ્ટમાં છે તે એક મજદૂર એટલે કે એક કામદાર છે તે બેઠો હતો અને રેતીનો સામાન છે તે ઉપરથી નીચે લઈ જતો હતો. એ દરમિયાન અચાનક કોઈ ઘટના બનતા મજૂરનો હાથ છે તે આ લિફ્ટમાં ફસાઈ ગયો હતો અને તેને ગંભીર ઈચ્છા ઈજા છે તે પહોંચી છે. તે હાલ જે છે તે આ જે મજૂર છે તેને Rajkot સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે. એ જ દરમિયાન છે તે Rajkot મહાનગરપાલિકા કહી શકાય, એટલે કે Rajkotનું સમગ્ર સંચાલન કરતી મહાનગરપાલિકા છે, આ મહાનગરપાલિકાની અંદરથી જ આ એક દ્રશ્યો છે આ તે સામે આવે છે. મહત્વનું છે કે મહાનગરપાલિકાની અંદર જે કહી શકાય કે જે Gujarat ન્યૂઝની ટીમ પહોંચી હતી ત્યારે વરવા દ્રશ્યો છે તે સામે આવ્યા હતા. બે જેટલા મજૂરો છે તે જે કાચ હોય એ સાફ કરવાની કામગીરી કરતા હતા અને કોઈપણ પ્રકારના સેફટીના ડિવાઇસીસ પહેર્યા વગર રામ ભરોસે છે તે આ બંને મજૂરો છે તે કામ કરતા હોય તે પ્રકારના દ્રશ્યો છે તે સામે આવ્યા છે. ત્યારે મોટો પ્રશ્ન એ ઊભો થાય છે કે જ્યારે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર એક અકસ્માત બને છે કે પછી મહાનગરપાલિકાની અંદર જે મજૂરો કે જે કામદારો કામ કરી રહ્યા છે આ લોકો માટે જવાબદાર કોણ, તે એક મોટો પ્રશ્ન છે તે ઊભો થઈ રહ્યો છે. જ્યારે મહાનગરપાલિકાની જો વાત કરવામાં આવે તો સમગ્ર શહેરનું સંચાલન છે તે આ મહાનગરપાલિકા કરતી હોય છે, ત્યારે મહાનગરપાલિકાના જ કર્મચારીઓ કે તેના જે રોજમદારો છે તે રામ ભરોસે આવું કામ કરી રહ્યા છે. ત્યારે જો કોઈ ઘટના બને છે, કોઈ મોટી દુર્ઘટના થાય છે તો તેની પાછળ જવાબદાર કોણ, કોન્ટ્રાક્ટર કે પછી અધિકારીઓ અને પદાધિકારીઓ, તે એક મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. જે રીતની જે કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર જે ઘટના બની તેની જો વાત કરવામાં આવે તો જે એક મજૂરને આંગળી ગુમાવવાનો કે હાથમાં ઈજા પહોંચાડવાનો જે ઘટના બની છે તેમાં પણ કોણ જવાબદાર, એ એક મોટો જે છે પ્રશ્ન છે તે ઊભો થઈ રહ્યો છે. જોકે જે મજૂર છે તેને ઈજા પહોંચતા મજૂરના પરિવારજનો એકત્ર થયા હતા અને કોન્ટ્રાક્ટરને માર મારવામાં આવ્યો હોય તે પ્રકારની માહિતી પણ છે તે મળી રહી છે. પરંતુ મોટો સવાલ એ ઊભો થાય છે કે પાંચ માળ જેટલી આ બિલ્ડિંગ બની રહી છે, આ બિલ્ડિંગમાં કોઈપણ પ્રકારના સેફ્ટી ડિવાઇસીસ કે પછી કોઈપણ પ્રકારની સેફ્ટી નેટ માર્યા વગર જે છે તે પાંચ માળનું કામ છે તે ચાલી રહ્યું છે. ત્યારે મોટો સવાલ એ ઊભો થાય છે કે આમાં હાલ જે નાની દુર્ઘટના બની છે, પરંતુ જો કોઈ મોટી દુર્ઘટના બને છે તો તેના માટે જવાબદાર કોણ? કોન્ટ્રાક્ટર જવાબદાર કે પછી જે મજૂર છે તે પોતાની જીવ જે છે તે જોખમમાં મૂકીને કામ કરે છે? તે મોટા સવાલ છે તે ઊભો થઈ રહ્યા છે. મહત્વનું છે કે છેલ્લા ચાર કલાકની અંદર જ Rajkot મહાનગરપાલિકાના વિસ્તારની અંદર જ આવી બે મોટી ગંભીર ઘટનાઓ છે તે સામે આવી છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે સમગ્ર મામલે કોણ જવાબદારી લે છે અને કોણ સમગ્ર મામલે પગલાં લે છે, તે એક મોટો પ્રશ્ન છે તે હાલ ઊભો થઈ રહ્યો છે. જી,
જી શુભમ, અને કોન્ટ્રાક્ટરના ઉડાઉ જવાબ સામે આવ્યા છે. ખાસ કરીને આપણે મનપાની બિલ્ડિંગની વાત કરીએ, ત્યાં કામ ચાલી રહ્યું છે અને ત્યાં કોન્ટ્રાક્ટરના ઉડાઉ જવાબ સામે આવ્યા છે. તો જ્યારે પૂછવામાં આવ્યું, કોન્ટ્રાક્ટરે શું જવાબ આપ્યો?
આ ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો Rajkot મહાનગરપાલિકા બિલ્ડિંગની અંદર જે કામ ચાલતું હતું, બે જેટલા શ્રમિકો હતા તે જે છે તે બીજા માળ જેટલી ઊંચાઈ ઉપર હતા અને જે કાચ સાફ કરવાનું હોય કે રિપેરિંગનું કામ છે તે કરતા હતા. સમગ્ર ઘટના છે તે Gujarat ન્યૂઝના કેમેરામાં સૌથી પ્રથમ છે તે આ કેદ થઈ હતી અને આ મામલે જે છે તે કોન્ટ્રાક્ટર હોય તેને પ્રશ્ન પૂછવામાં આવતા કોન્ટ્રાક્ટરે ઉડાવ જવાબ આપ્યા હતા. તેમણે કહ્યું હતું કે અમે મજૂરોના સેફટીનું પૂરતું ધ્યાન રાખીએ છીએ, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સમગ્ર જે કહી શકાય કે વિડીયો સામે આવ્યો છે, Gujarat ન્યૂઝના જે કેમેરા છે તેમાં જ આપણી ટીમ દ્વારા છે તે સમગ્ર જે છે તે વિડીયો જે છે તે કેદ કરવામાં આવ્યો છે. તેમાં ચોક્કસપણે જોઈ શકાય છે કે જે એક મજૂર છે તેણે જો કે સેફટીના જે કહી શકાય કે થોડા ઘણા ડિવાઇસીસ પહેર્યા છે, જ્યારે બીજો એક મજૂર છે તે નાની એવી પાળી ઉપર છૂટા
ત્યારે Rajkotમાં જે કામદારો સેફટી વગર કામ કરી રહ્યા છે તેના દ્રશ્યો પણ નિર્માણ ન્યૂઝમાં કેદ થયા છે. મનપાની આ બિલ્ડિંગ છે કે જ્યાં જ સેફટી વગર કામ કરવામાં આવી રહ્યું છે. મનપાના દાવા છે કે સેફટી સાથે કામદારો કામ કરી રહ્યા છે, પરંતુ હકીકત શું છે તે આ દ્રશ્યોથી સાફ જોઈ શકાય છે. નિર્માણ ન્યૂઝના કેમેરામાં સેફટી વગરના કામદારોના દ્રશ્યો કેદ થયા છે. સવાલ એ ઉઠી રહ્યો છે કે કોઈ દુર્ઘટના બને છે તો આખરે જવાબદાર કોણ?
કોન્ટ્રાક્ટરોને જ્યારે પૂછવામાં આવ્યું ત્યારે તેમના ઉડાઉ જવાબ પણ સામે આવ્યા હતા. અને અમારા સંવાદદાતાએ જેમ જણાવ્યું કે રાજકોટમાં જ બીજી ઘટના પણ આજે બની. રાજકોટના પેલેસ રોડની આ ઘટના છે કે જ્યાં એક નિર્માણાધીન બિલ્ડિંગમાં લિફ્ટની અંદર એક મજૂરનો હાથ પણ ફસાયો. સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદથી હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદના એમડી ડ્રગ્સના વોન્ટેડ આરોપીની ધરપકડ થઈ છે.